આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ. સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત અને ફૂડી હોસ્ટ ભૂમિ ચોકસીના નમસ્કાર સાથે વિક્રમ સંવતનું આ નવું વર્ષ આપ સર્વેને માટે સુખદાયી અને ફળદાયી નીવડે તેવી શુભેચ્છા સાથે welcome સુરભીબેન. સુરભીબેન, આજે ન્યૂ યરનો આ પહેલો એપિસોડ અને આજે ન્યૂ યર છે તો આપણા શ્રોતાઓને આપણે મોઢું મીઠું કરાવીએ.
ચોક્કસથી કરાવવું પડે. દિવાળી એટલે કેવું, મીઠાઈનો, ફટાકડાનો, નવા નવા કપડાં પહેરવાનો તહેવાર છે.
જી.
અને દિવાળીનો દિવસ આવે એટલે આમ ઘણીવાર એવું થાય કે મીઠાઈનો ઓવરડોઝ થાય છે, છતાંય બનાવવાનું કે ખાવાનું આપણે ચૂકતા નથી હોતા.
<laughs> તો આજે આપણા શ્રોતાઓને કઈ મીઠાઈ ખવડાવીને મોઢું મીઠું કરાવશું?
જો આજે આપણે પૂરણપોળી બનાવીશું. પૂરણપોળી એક એવી મીઠાઈ છે કે ઘરમાં બનતી જ આવી છે અને બનતી જ હોય છે, પણ આમ છતાં પણ પૂરણપોળી આમ બધાને ભાવતી હોય. અને આ મીઠાઈ એવી છે કે તમે પૂરણપોળીના જે દાળની પૂરણપોળી બને, લોટની પણ બનતી હોય છે, અલગ રીતે પણ બનતી હોય છે. તો આજે આપણે ટ્રેડિશનલી જે દાળની પૂરણપોળી બને છે ને એ જ બનાવીશું, તુવેર દાળની પૂરણપોળી. તો અલગ અલગ પ્રદેશમાં, અલગ અલગ દેશમાં પૂરણપોળી બને છે, પણ એનું સ્વરૂપ બદલી જતું હોય છે.
હમ.
પણ આજે તો આપણે ટ્રેડિશનલી આપણા ગુજરાતી પૂરણપોળી બનાવવાના છે. ઇવન અંજીર અને ખજૂરની પણ વેડમી છે, આપણે વેડમી કહેતા હોઈએ છીએ, એવી વેડમી પણ અંજીર અને ખજૂરની પણ બને છે.
વાહ.
એકદમ નાની કોઈન સાઇઝમાં બનતી હોય છે, એની અંદર સ્ટફિંગ ભરેલું હોય અને આમ એ પણ બહુ જ સરસ લાગે છે. અને ખાસ કરીને જ્યારે આપણે કોઈ ગુજરાતી રેસ્ટોરન્ટમાં જમવા જઈએ ને ત્યાં વેડમી બહુ જ હોય છે, એટલે અંજીર ખજૂરની પૂરણપોળી કે અંજીર ખજૂરની વેડમી પણ કહેવાતી હોય છે એને.
હમ.
તો આપણે ગુજરાતીઓ પૂરણપોળીને વેડમી તરીકે પણ ઓળખતા હોઈએ છીએ. અત્યારે આપણે તુવેર દાળની જે ટ્રેડિશનલ પૂરણપોળી બનાવીએ છીએ એ જ બનાવીશું. અને આજે આ પૂરણપોળી હું તમને માપ સાથે બતાવીશ, જેનું કારણ છે કે ઘણી વખત આપણે કેટલી દાળ કાઢવી ને અને એક વાટકી દાળમાંથી કેટલી આ પૂરણપોળી બનશે ને એનો અંદાજ નથી હોતો. એટલે ઘણીવાર એવું થાય કે કાં તો પૂરણપોળીના જે બોલ છે એટલે ગોળા છે એ વધારે થઈ જાય ને કાં તો ઓછા પડી જતા હોય છે.
હમ.
અને પૂરણપોળી બનાવી એની સાથે તુવેરની દાળ તો આપણે જોઈએ જોઈએ ને જોઈએ જ, એમ કે દાળ તો બનતી જ હોય છે એમ પૂરણપોળી.
હમ.
તો પૂરણપોળી બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો એના સામગ્રી જોઈ લઈએ કેટલી જોઈશે અને કઈ રીતે જોઈશે. તો સૌથી પહેલાં આપણે તુવેરની દાળ લેવાની છે. હવે જ્યારે તમે અડધો કપ તુવેર, હું મેઝરમેન્ટ કપ કહી રહી છું, મેઝરમેન્ટ કપથી માપનું પરફેક્ટ તમને ખ્યાલ આવશે, કારણ કે હું વાટકીનું માપ આપીશ તો વાટકી બધાના ઘરમાં વાટકીની સાઈઝ અલગ અલગ હોય છે.
હમ.
તો કપ પ્રમાણે તમે અડધો કપ જ્યારે તુવેર દાળ, અડધો કપ એટલે 100થી 125 ગ્રામ જેટલી તુવેર દાળ થતી હોય છે, તો એટલા પ્રમાણમાં તમે જ્યારે તુવેર દાળ લો, દાળને ધોઈ લો, ધોઈ અને એને બાફી લેવાની છે. તો એ જે દાળ તૈયાર થશે, બાફેલી દાળ, એમાંથી લગભગ 8થી 10 નંગ પૂરણપોળી તૈયાર થશે.
અચ્છા.
હા, મીડિયમ સાઈઝની, બહુ મોટી નહીં અને સાવ નાની નહીં.
હમ.
એટલે એના જે બોલ્સ બનાવીએ આપણે, રોટલીના લુવા કરીએ, આપણે મીડિયમ સાઈઝની રોટલીના લુવા જે બનાવીએ એ સાઈઝના લુવા આપણે તૈયાર કરી અને નાની પૂરીથી જરાક મોટી સાઈઝની આપણે પૂરણપોળી તૈયાર કરતા હોઈએ છીએ, તો એ લગભગ 8થી 10 પૂરણપોળી તૈયાર થશે.
હમ.
તો એ પ્રમાણે તમારે મેઝરમેન્ટ લઈને તમારા ઘરમાં તમને કેટલી પૂરણપોળીની જરૂર છે, એટલે કે તમે 2 જણા છો, 4 જણા છો, 6 જણા છો કે 10 જણા છો, તો એ પ્રમાણે તમે જે આપણે કપનું માપ છે એ તમે ડબલ લઈ શકો છો. એક અડધો કપ અથવા 1 કપ અથવા 1.5 કપ અથવા 2 કપ, તમે તમારી રીતે એને એડજસ્ટ કરી શકો છો.
હમ.
અને જો તમારે દાળ બનાવવી હોય તો અડધો કપ આપણે પૂરણપોળી માટે અને બીજો પા કપ કે અડધો કપ તમે દાળ માટે બનાવો, એ રીતે તમે અલગ કરી શકો છો એમ છે. પણ જ્યારે તમે અડધો કપ દાળ લેશો, તુવેરની દાળને બાફશો ત્યારે એમાંથી 8થી 10 નંગ પૂરણપોળી તૈયાર થશે.
હમ.
તો આ પ્રમાણે અત્યારે આપણે અડધો કપ દાળ લઈ રહ્યા છીએ. એની સામે જે અડધો કપ દાળ છે એની અડધો કપ ખાંડ લઈશું. તુવેર દાળ અને ખાંડ બંનેનું પ્રમાણ સેમ રાખવાનું છે. ઘણા લોકો ગોળની પણ બનાવતા હોય છે. જો તમે ગોળ ઉમેરતા હો તો તમે ગોળ પણ ઉમેરી શકો છો, પણ હું મારા ઘરે ખાંડની બનાવતી હોઉં છું.
અચ્છા.
પૂરણપોળી ખાંડની વધારે ભાવતી હોય છે. એની સાથે ઇલાયચી પાવડર, જાયફળ પાવડર. જાયફળનો સ્વાદ પૂરણપોળીમાં બહુ જ સરસ લાગે છે. જો તમે ન ઉમેરતા હો તો એક વખત તમે ઉમેરીને જોજો કે એના લીધે આખી પૂરણપોળીનો સ્વાદ બદલી જશે. અને જો તમને ઈચ્છા હોય તો તમે કેસર પણ ઉમેરી શકો છો. અને ઘણા લોકો જો તમને ગમતું હોય તો ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો, પણ હું પૂરણપોળીમાં ડ્રાયફ્રૂટ નથી ઉમેરતી હોતી.
હમ. જી.
બસ પૂરણપોળીમાં તો બે જ વસ્તુની જરૂર પડે છે, એક દાળ અને બીજી ખાંડ, અને એની સાથે ઘઉંના લોટની કણક તૈયાર કરવાની હોય છે. જે રોટલીની આપણે કણક તૈયાર કરતા હોઈએ છીએ એમ એ જ આપણે તૈયાર કરવાની છે. પણ ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણે પૂરણપોળી માટે કણક તૈયાર કરતા હોઈએ ને ત્યારે એ કણક થોડી સોફ્ટ રાખવાની છે, રોટલી કરતાં જરાક સોફ્ટ રાખવાની છે, જેથી કરીને આપણે અંદર જે છે એ પૂરણ ભરી શકીએ અને પછી સરસ રીતે એને બંધ કરી અને ફરીથી એને વણી શકીએ.
હમ.
તો વણતા પૂરણપોળી આપણી ફાટી ન જાય. અને ફાટી જશે ને તો શું થશે, જ્યારે શેકશું ને ત્યારે આપણું પૂરણ છે ને એ એટલે દેખાવ એનો સરસ નહીં આવે એમ કે પૂરણપોળીનો. તો આ વાતનું તમે ધ્યાન રાખશો તો પૂરણપોળી એકદમ પરફેક્ટ બનશે.
સાચી વાત છે.
હવે અડધો કપ દાળ છે એને 2 વખત ધોઈ લેવાની છે, કારણ કે આપણી દાળ હંમેશા તેલ દિવેલથી મોયેલી હોય છે એટલા માટે.
હમ.
એટલે 2 થી 3 પાણી ધોઈ લેવાની છે અને દાળથી ડબલ પાણી ઉમેરવાનું છે. બહુ વધારે પાણી ઉમેરાઈ જશે તો પણ શું થશે કે આપણે જ્યારે પૂરણ એનું શેકશું ત્યારે વધારે વાર આપણે એને કૂક કરવું પડશે, એટલે ડબલ પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેરી અને પછી એને કુકર બંધ કરી અને 3 થી 4 વિસલ વઘારી લેવાની છે. એટલે પહેલાં બે વિસલ ફાસ્ટ ફ્લેમ પર અને પછી સ્લો ફ્લેમ પર મૂકી દેવાની છે, જેથી કરી એક વિસલ સ્લો ફ્લેમ પર, એટલે 3 વિસલમાં સરસ દાળ બફાઈ જશે. હવે આમાં દરેકના ઘરમાં કુકરમાં કઈ રીતે સીટી વાગે છે એ દરેક પોતાના ઘર પ્રમાણે કરી શકશે, કારણ કે કોઈના ઘરે બહુ ફાસ્ટ, એટલે જે કુકર હોય એમાં વિસલ છે બહુ ફાસ્ટ વાગતી હોય તો 4 કે 5 વિસલ પણ વગાડવી પડતી હોય છે. એ તમે તમારા અંદાજે કરી શકો છો. અને હવે એમાંથી જે દાળ છે એને બહાર કાઢી લઈ અને એક કઢાઈમાં આપણે થોડું 1 ચમચી જેટલું ઘી લઈ એની અંદર એ દાળ ઉમેરી દેવાની છે. ઉપરથી જે પાણીવાળું, ઉપર થોડું પાણી હશે, એટલે કે પાણીવાળી દાળ હશે, એ કાઢી લેવાની છે અલગથી અને એની તમે દાળ બનાવી શકો છો.
હમ.
અને પછી જે લચકા પડતું જે મિશ્રણ હોય કે લચકા પડતું જે પૂરણ હોય એને આપણે તાસરામાં લઈ લેવાનું છે અને ઘીમાં એકાદ મિનિટ માટે શેકવાનું છે અને એની સાથે એની અંદર ખાંડ ઉમેરી દેવાની છે.
હમ.
ખાંડ ઉમેરી અને હલાવતા રહેવાનું છે. આમાં બે રીત થઈ શકે છે કે તમે માઇક્રોવેવમાં પણ બનાવી શકો છો. માઇક્રોવેવમાં બનાવશો તો લગભગ 8 થી 10 મિનિટમાં તૈયાર થઈ જશે. સૌથી પહેલાં 2 કે 3 મિનિટ તમે માઇક્રોવેવમાં મૂકી દો અને પછી બહાર લઈ અને હલાવી અને ફરીથી તમે મૂકો, તો એવી રીતે લગભગ 8થી 10 મિનિટમાં તૈયાર થઈ જશે. જોકે અડધો કપ દાળ છે તો એ તો 5થી 6 મિનિટમાં પણ તૈયાર થઈ જશે અને ગેસ ઉપર 10થી 12 મિનિટમાં તૈયાર થાય છે. અને ગેસ ઉપર જ્યારે આપણે બાજુમાં રસોઈ કરતા હોય એની સાથે સાથે આપણે થોડું હલાવતા રહેવાનું. અને ખાસ જ્યારે પૂરણપોળી બનાવતા હોય ત્યારે કાં તો નોનસ્ટિક પેન લેવાનું અથવા તો જાડી કઢાઈ લેવાની, જેથી કરીને એનું પૂરણ છે એ નીચે ચોંટી ન જાય, એ વાતનું ધ્યાન રાખવાનું છે.
હમ.
અને હલાવતા રહેવાનું અને મિશ્રણ એકદમ ઘટ ન થઈ જવું જોઈએ. તમારે શું કરવાનું કે મિશ્રણ ઘટ થવા આવે ને એટલે એક થોડું થોડું મિશ્રણ લઈ અને એક થાળીમાં મૂકવાનું, એક પ્લેટ ઉપર મૂકી દેવાનું અને એને ઠંડુ પડે ને પછી હાથથી બોલ્સ બનાવી જોવાનું કે આનો બોલ્સ વળે છે. જો બોલ્સ વળતું હોય ને તો સમજી લેવાનું કે પૂરણપોળીનું પૂરણ તૈયાર થઈ ગયું છે, કારણ કે ઠંડુ પડતા મિશ્રણ વધારે ઘટ્ટ થાય છે. અને ઘણીવાર કેવું થાય છે કે આપણે ઓલરેડી એકદમ વધારે ઘટ્ટ કરી લીધું હોય ને તાસરામાં, તો જ્યારે પૂરણપોળીમાં એને ઉમેરીએ ને ત્યારે એકદમ કડક થઈ જાય છે, એમ કડક થઈ જાય છે અને પૂરણપોળી અંદરથી જરાય સોફ્ટ નથી બનતી હોતી. એટલે આ વાતનું ધ્યાન રાખવાનું કે પૂરણપોળીનું જે પૂરણ છે એ આપણે ચેક કરી લેવાનું અને સોફ્ટ બોલ વળતો લાગે એટલે એ મિશ્રણ છે એને થાળીમાં કાઢી લેવાનું અને પછી ઠંડુ પડે એટલે એના નાના નાના લુવા કરી અને એના બોલ્સ બનાવી લેવાના છે.
હમ.
અને પછી રોટલીના લુવા કરી લેવાના છે. રોટલીના લુવા કરી એક નાની નાની પૂરી વણી એની અંદર વચ્ચે આપણે પૂરણપોળીનો એટલે કે તુવેર દાળનો જે બોલ છે એ મૂકી દેવાનો છે અને બંધ કરી અને વણી લેવાનું છે, વણી અને શેકી લેવાની છે.
શેકવામાં પણ ઘણા લોકો ઘીથી શેકતા હોય છે, ઘણા લોકો કોરી શેકતા હોય છે.
હમ
હું કોરી જ શેકું છું. બંને બાજુ સરસ ગુલાબી ભાત પડે એવી શેકી લેવાની છે અને પછી એને પ્લેટમાં લઈ થોડા ખાડા પાડી અને એની અંદર ઘી રેડી દઈએ છે, એટલે મસ્ત મજાની પૂરણપોળી તૈયાર થઈ જાય છે.
હમ
એટલી સરસ સુગંધ આવે છે પૂરણપોળીમાં ને અત્યારે પણ આમ પૂરણપોળીને આમ ઘણા શ્રોતા મિત્રોના મોઢામાં પાણી આવી ગયું હશે કે પૂરણપોળી તૈયાર દેખાઈ રહી છે સામે.
સાચી વાત છે.
છેલ્લે જ્યારે તમે પૂરણ તૈયાર થવા આવે ને ત્યારે એની અંદર એલચી અને જાયફળ ઉમેરવાના છે, જેથી કરીને સુગંધ એકદમ સરસ રહે.
હમ એટલે સરસ મજાની સુગંધ તો હવે અત્યારે અહીંયા પણ પ્રસરી રહી છે. આપણા શ્રોતા મિત્રોને પણ એ સુગંધ એમના રસોડા સુધી તો પહોંચાડી જ દીધી છે.
સાચી વાત છે, સાચી વાત. તો બેસતા વર્ષના દિવસે પણ પૂરણપોળી તો એમના ઘરે બનશે, બનશે ને બનશે.
તો હજી પણ તહેવારોના દિવસો તો બાકી જ છે. આપ આપના ઘરે આ પૂરણપોળી ચોક્કસથી બનાવો અને હા, અમને લખીને તો ચોક્કસથી મોકલજો કે આપની પૂરણપોળી કેવી બની હતી.
તો બસ આજે સરસ મીઠું મોઢું કરાવ્યું છે અમને, એટલે આવનારું નવું વર્ષ તમારા બધા જ માટે ખૂબ જ મીઠું મીઠું રહે અને તમારી બધી જ જે ઈચ્છા છે, આકાંક્ષા છે, મનોકામના છે એ બધી જ પૂરી થાય અને હર્ષોલ્લાસથી તમારું નવું વર્ષ તમારા માટે દરવાજે ઊભું છે, તો એને આવકારવા માટે બસ આવી સરસ સરસ વાનગીઓ અમે બનાવતા રહીએ અને તમે પીરસતા રહો.
તો સુરભીબેન, આજના કાર્યક્રમમાં આપ આવ્યા અને આટલી સરસ મજાની પૂરણપોળી અમને શીખવી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટને. આપણા આજના ગેસ્ટ છે જોલીબેન મર્થક. કેમ છો જોલીબેન?
બસ મજામાં, તમે કેમ છો?
એકદમ મજામાં. જોલીબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં ફરી એકવાર આપનું આજે ન્યૂ યરના દિવસે સ્વાગત છે.
Thank you. અને તમને પણ હેપી ન્યૂ યર.
જી, આ વિક્રમ સંવંતનું નવું વર્ષ આપના માટે, આપના પરિવાર માટે, સૌના માટે ખૂબ જ સુખદાયી અને ફળદાયી નીવડે એવી જ શુભેચ્છા સાથે આજના એપિસોડમાં આજે આપ જ્યારે આવ્યા છો, આજે આટલો સરસ મજાનો દિવસ છે ત્યારે આપણા શ્રોતાઓને કઈ રેસીપી શીખવશો?
જો આપણે લોકો છે ને અત્યારે બાળકોને કેવું છે, આપણી પહેલાંની જે મીઠાઈ હતી તે ખાવાની સાવ ભૂલી ગયા છે, એટલે આપણે કંઈક યુનિક રેસીપી લઈને આવ્યા છીએ, ચોકલેટ બિરંજ સેવ.
અરે વાહ, બિરંજ સેવ એટલે બરાબર છે, પણ એમાં આપણે ચોકલેટ ફ્લેવરની બનાવવાના છીએ.
હા, કેમ કે હવે બાળકોને સાદી ફ્લેવર ભાવતી નથી. બધાને કેવું થઈ ગયું બાળકોને કે આપણું જે એમને એમ આપણે સેવૈયા કરીએ છીએ તે નથી ભાવતી, પણ ચોકલેટ ફ્લેવર હશે એટલે અચૂક ભાવશે એ લોકોને.
તો ચાલો આપણે આ ચોકલેટ બિરંજ સેવ આપણા શ્રોતાઓને શીખવી દઈએ અને સાથે બીજી રેસીપી આપ કઈ શીખવશો?
હા, આપણે જો ન્યૂ યરમાં બધાના ઘરે જઈએ છીએ, નાસ્તો કરીએ છીએ, તો આપણને ઘરે આવીએ છીએ તો આપણને એમ થાય છે આપણે કંઈક હલકું ખાઈએ, કે આપણને પેટ ભરાયેલું પણ હોય છે અને પેટ ખાલી પણ લાગે છે. એના માટે આપણે લોકો આજે આખા મસૂરના રાઈસ શીખવાડીશું.
ઓકે, આખા મસૂરના રાઈસ, બહુ જ યુનિક રેસીપી છે બંને.
હા,
તો ચાલો સૌથી પહેલા આપણે આપણા શ્રોતાઓને મોઢું મીઠું કરાવીએ. જી, ચોકલેટ બિરંજ સેવ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
ઓકે ઓકે. તેમાં આપણે જોશે 150 ગ્રામ ઘઉંની સેવનું જે પેકેટ આવે છે તે જ પ્રમાણે એની અંદર આપણે 80 ગ્રામ ખાંડ નાખવાની છે, 3 ચમચી ઘી લેવાનું છે, 10 નંગ બદામની કતરણ લેવાની છે અને 1 ચમચી કોકો પાવડર, 1 ચમચી ચોકલેટ પાવડર અને આપણે ચોકલેટ સિરપનો ઉપયોગ આપણા જરૂર ટેસ્ટ મુજબ લેવાનો છે. અને પાણી, 150 ગ્રામ ઘઉંની સેવ છે તો સામે આપણે 3 વાડકી પાણી ગરમ લઈશું.
ઓકે.
હવે આપણે બનાવવાની શરૂઆત કરશું.
જી.
આપણે એક પેનની અંદર આપણે સેવના નાના નાના ટુકડા કરી લેવાના છે અને ઘી મૂક્યું છે તે ગરમ કરવા મૂકવાનું છે અને પછી એ સેવ એમાં ઉમેરવાની છે અને ધીમા તાપે આપણે શેકવાની છે અને એનો કલર ચેન્જ થાય, આપણને હવે લાગશે કે આ બ્રાઉન થઈ ગઈ છે અને એની સ્મેલ પણ આવશે, ત્યારે આપણે તેની અંદર ગરમ પાણી ઉમેરવાનું છે અને પાણી ઉમેરાઈ જાય અને સાવ પાણી એ થઈ જાય, બળી જાય, પછી તેમાં આપણે ખાંડ ઉમેરશું અને ખાંડ આપણે ઉમેરશું ત્યારે જ તેની અંદર 1 ચમચી કોકો પાવડર, 1 ચમચી ચોકલેટ પાવડર ઉમેરવાની છે અને આપણે મિક્સ કરવાનું છે. અને ઘી જ્યારે છૂટું પડે, આપણને શેકાતી હોય ત્યારે સ્મેલ આવે, જ્યારે થઈ જાય ત્યારે પણ આપણને આમ ખબર પડી જાય કે 150 ગ્રામની આપણે બમણી થઈ જવાની છે સેવ, પાણી ઉમેરીએ એટલે.
જી. હમ હમ. જી.
પછી આપણે ચોકલેટ પાવડર ઉમેર્યો, કોકો પાવડર ઉમેર્યો, ચોકલેટ સિરપ તો આપણે છેલ્લે લાસ્ટમાં ઉમેરશું જ્યારે સર્વિંગ કરશું ત્યારે જ. પછી તેની અંદર આપણે બદામની કતરણ ઉમેરવાની છે અને બધું સરસ રીતે થઈ જાય, ઘી પણ આમ સરસ રીતે છૂટું પડી જશે આપણું, એટલે આપણે સમજવાનું કે આપણી ચોકલેટ બિરંજ સેવ તૈયાર.
અરે વાહ! બિરંજ સેવ આપણે ઘરે ઘણી વખત બનાવતા હોઈએ છીએ, પણ તમે કહ્યું કે ભાઈ આજકાલના જે બાળકો છે ને એ લોકોને કાજુ કતરી છે, કાજુની જે કાંઈ પણ મીઠાઈ છે વધારે ભાવતી હોય છે. અને આપણી આ અમુક સેવ છે, શીરો છે, લાપસી છે, જે ઘરે બનાવતા હોઈએ છીએ પણ બાળકો એ પસંદ નથી કરતા.
હા
તો આમાં તમે એક બહુ સરસ મજાનું નવું વેરિએશન લાવ્યા છો કે કોકો પાવડરનો ઉપયોગ કરી અને સરસ મજાની ચોકલેટ ફ્લેવરની બિરંજ સેવ આપે બનાવી છે.
હા, અને હમ હા હા, અને બાળકો ચોકલેટ ફ્લેવર સમજીને હોંશે હોંશે આ સેવ ખાશે.
જી, બહુ સાચી વાત છે. તો બહુ સરસ મજાની આ ચોકલેટ બિરંજ સેવ આપે શીખવી છે. અને હવે બીજી રેસીપી આપણે કઈ શીખવશું?
આપણી બીજી રેસીપી છે આખા મસૂર રાઈસ.
ચોક્કસ. તો એ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જણાવી દેશો?
હા, એમાં આપણે આ 6 વ્યક્તિને થાય એટલી રેસીપી છે આપણી. એમાં 3 વાડકી ચોખા લઈશું, 150 ગ્રામ આખા મસૂર લઈશું, 3 નંગ ડુંગળી લઈશું, 2 નંગ ટમેટા, 2 નંગ બટેકા. જો બટેકા ના નાખવા હોય તો નો પ્રોબ્લેમ, તમે એમાં પનીરના ટુકડા પણ ઉમેરી શકો છો, વેજીટેબલ પણ ઉમેરી શકો છો.
અરે વાહ! એટલે હેલ્ધી ઓપ્શન પણ લઈ શકાય કે ભાઈ આપણે બટેકા નથી ખાવા તો એની જગ્યાએ આપણે પનીર પણ યુઝ કરી શકીએ છીએ.
હા હા, પનીર પણ યુઝ કરી શકીએ.
જી.
અને અમુક લોકો સોયાબીનની વડી ખાય છે, એ વડીનો ઉપયોગ પણ તમે એમાં કરી શકો છો.
જી જી.
3 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ લઈશું. ખડા મસાલામાં આપણે મરી, તજ, લવિંગ, બાદિયા, લીમડો લઈશું, હિંગ લઈશું, મરચું પાવડર 2 ચમચી, 2 ચમચી મરચું પાવડર, 1 ચમચી આપણે યા પુલાવનો મસાલો અથવા તો કિચન કિંગ મસાલો લઈશું, મીઠું ટેસ્ટ મુજબ લઈશું, 5 ચમચી તેલ લઈશું. 5, જો 3 વાટકી આપણે ચોખા લીધા તો એમાં 5 વાટકી આપણે પાણી ઉમેરીશું અને હળદર 5 ચમચી લઈશું. હવે આપણે કુકરમાં જ આ રાઈસ કરવાના છે.
ઓકે.
આપણે 10 મિનિટ માટે ચોખા અને આખા મસૂર બંને સાથે જ પલાળી દઈશું.
જી.
હા, હવે આપણે કુકરમાં તેલ ગરમ મૂકશું, પછી તેમાં આપણે થોડુંક જીરું, ખડા મસાલા ઉમેરશું અને તેની અંદર આપણે ડુંગળી, ટમેટાં, બટેકા બધું સાતળશું અને તેની અંદર આપણે મસાલા કરશું.
હમ.
મસાલા થઈ જાય એટલે આપણે તેની અંદર આપણે પાણી ઉમેરશું અને તેની અંદર આપણે પાણી ઉકળવા લાગે પછી જ જો પનીર ઉમેરવું હોય તો અને સોયાબીનની વડી પણ ઉમેરવી હોય તો આપણે તેમાં ઉમેરશું.
જી.
અને પાણી એકદમ ઉકળવા લાગે એટલે આપણે જે 3 વાટકી ચોખા ને મસૂર બંને જે સાથે પલાળ્યા છે તે તેની અંદર આપણે ઉમેરી દઈશું અને પછી આપણે પાછું ઉકળવા લાગે પછી જ ગેસ બંધ, કુકરનું ઢાંકણું બંધ કરી અને 3 સીટી કરવાની છે,
હમ. ઓકે.
તો જ આપણા રાઈસ છૂટે છૂટા થશે.
હમ. એટલે જે પાણીનું પ્રપોર્શન છે એ એકદમ બિલકુલ જળવાવું જોઈએ.
તો હા, અને લાગશે નહીં કે આ કુકરમાં કરેલા છે, છૂટા કરેલા હોય તેવા જ રાઈસ લાગશે.
જી બિલકુલ. અને આપણે આજે જ્યારે આખા મસૂર લીધા છે અને સાથે રાઈસ છે, તો એનું કોમ્બિનેશન કેવું લાગે છે જ્યારે આ બને છે રાઈસ ત્યારે?
હા, અરે સુપર. મારા બાળકોને મહિનામાં 3 વાર એમ કહી દે, મમ્મી કંઈ પણ હોય ને અમે બહારથી આવીએ ને, મમ્મી આ રાઈસ કરી દે ને.
અરે વાહ!
અને જો મારા છોકરાઓને કેવું, સોયાબીનની વડી પણ એટલી જ ભાવે, એમ કે સોયાબીનની વડી પણ ઉમેરજે.
અને એ પણ એક પ્રોટીન માટેનો એક ભરપૂર સોર્સ છે.
હેલ્ધી. હા,
આપણે તે આપણા ઘરની અંદર મોગર દાળ છે, છડિયા દાળ છે કે પછી તુવેરની દાળ, ચણા દાળનો ઉપયોગ તો આપણે રૂટીનમાં કરતા હોઈએ છીએ. પણ એક મસૂરની દાળ એવી છે કે જે આપણે એનો બહુ ઓછો ઉપયોગ થતો હોય છે.
ઓછો ઉપયોગ. અને આપણે દાળ મુઠમાં જ ખાઈએ છીએ મસૂર, પણ આના રાઈસ આપણને એટલા મસ્ત લાગે છે.
જી બિલકુલ. હા.
અને અમે લોકો બેસતા વર્ષે મોટે ભાગે બધાના ઘરે નાસ્તો કરીને આવીએ ને એટલે ઘરે આવીને શું કે મમ્મી ભૂખ તો લાગી છે, અને આમ નથી પણ લાગી, રોટલી શાક છે, પરોઠા શાક છે, તો એવું ખાવાની ઈચ્છા નથી થતી, ત્યારે અમે લોકો આખા મસૂર રાઈસ યા પનીર રાઈસ એ જ કરીએ છીએ.
જી. બહુ જ સરસ મજાનો આ ઓપ્શન છે કે ફૂલ મીલ પણ કહી શકાય કે આપણે જ્યારે પણ આ એક ખાલી માત્ર મસૂર રાઈસ જો બનાવ્યા હોય તો બહુ જ મજા આવે, એકદમ ટમી ટાઈટ થઈ જાય એવું સરસ મજાનો ફૂલ ડીશ કહી શકાય એવી આ એક રેસીપી છે.
હા, અને હેલ્ધી હેલ્ધી પી છે અને છાશ સાથે હોય એટલે આપણે તો ચાલે પછી.
યસ, રાયતું છે, દહીં છે કે છાશ છે તો બસ બીજું કશું જ ના જોઈએ.
હા, કશું જ ના જોઈએ. હા.
તો જોલીબેન, બહુ સરસ મજાના આખા મસૂરમાંથી બનતા સરસ મજાના મસૂર રાઈસ તો આપે શીખવ્યા છે અને રાઈસની અંદર ઘણા બધા વેરિએશન પણ આપણે કરી શકીએ છીએ.
હા હા, જો આપણે આખા મસૂર રાઈસ જેવી રીતે કર્યા એવી રીતે આપણે અત્યારે હેલ્ધી ફૂડ માટે સ્પ્રાઉટ રાઈસ પણ એટલા જ મસ્ત લાગે છે. તમે આ જ રીતે બધી વસ્તુ લેવાની, એમાં મસૂર નથી ઉમેરવાના. જો સ્પ્રાઉટ આપણી જોડે હોય તૈયાર તો આપણે સ્પ્રાઉટ પુલાવ પણ આ જ રીતે સરસ રીતે બનાવી શકીએ. હા, તેમાં બટાકાનો ઉપયોગ નથી કરવાનો, બધા વેજીટેબલ એન્ડ સ્પ્રાઉટ લેવાના છે.
જી. વાહ.
આપણે 3 વાડકી ચોખા લીધા, તેમાં ટમેટાં નાખ્યા, ડુંગળી નાખી, જે રીતે પલાળ્યું તે જ રીતે આપણે સ્પ્રાઉટ કુકરમાં જ સ્પ્રાઉટ ઉમેરીને પણ આપણે સ્પ્રાઉટ રાઈસ આપણે બનાવી શકીએ છીએ.
અચ્છા.
મસાલા તો બધા આ જ રીતનો ઉપયોગ કરવાનો છે. હા, તમે તેમાં બિરયાની મસાલો પણ ઉમેરી શકો છો.
ઓકે, તો બહુ સરસ મજાનો હેલ્ધી ઓપ્શન કહી શકાય કે સ્પ્રાઉટ આપણે જ્યારે લેતા હોઈએ છીએ તો સ્પ્રાઉટનો ઉપયોગ કરી અને આવા સરસ મજાના સ્પ્રાઉટ રાઈસ પણ લઈ શકાય, વેજીટેબલ્સ પણ અંદર નાખી શકાય અને પનીરનો ઉપયોગ પણ કરી શકાય છે.
હા હા, કરી શકાય છે. અને જો મેં તમને શું કીધું કે આપણને ખાલી પેટેય હોય અને પેટ ભરેલું પણ લાગે તો પણ આપણે આવા હેલ્ધી ફૂડ ખાઈ લઈએ એટલે આપણને સાંજ સુધી ભૂખ લાગતી નથી.
જી, તો બહુ સરસ મજાનું રાઈસની અંદર બંને અલગ અલગ વેરિએશન સાથે ઓપ્શન પણ આપણે બતાવ્યા છે. I hope કે આપણા શ્રોતાઓને આ રેસિપીઝ બહુ જ પસંદ આવશે.
આવશે જ, કેમ કે મારા બાળકોને આ ભાવે છે તો બીજાના બાળકોને પણ ભાવશે જ ને.
જી બિલકુલ. તો જોલીબેન, આજે આપણે શ્રોતાઓને કાર્યક્રમમાં બહુ સરસ મજાની એક સ્વીટ શીખવી છે, એ છે ચોકલેટ બિરંજ સેવ અને સાથે સાથે આખા મસૂર રાઈસની સાથે સ્પ્રાઉટ રાઈસની રેસીપી પણ આપે શેર કરી છે.
Okay, thank you ma'am.
જી, તો આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા ને એટલે સરસ મજાની રેસીપી શેર કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો શ્રોતાઓ, આજે છે નવું વર્ષ. નવું વર્ષ એટલે નવા સપના, નવી આશા, નવી ઉમંગ, નવું જોશ અને આવું જ આ નવું વર્ષ આપના સર્વેને માટે ખૂબ જ ફળદાયી નીવડે એવી આશા સાથે આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ આપણને સરસ મજાની પૂરણપોળી, તો જોલીબેન મર્થકે પણ ચોકલેટ બિરંજ સેવ અને આખા મસૂરના રાઈસ આપણને શીખવ્યા છે. આ રેસિપીઝ આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરજો અને હા, આપને આ રેસિપીઝ કેવી લાગે છે? રેસિપીને લગતા આપના પ્રતિભાવો કે આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો 9426421254 પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.